કે મારી નમ્ર વિનંતી છે કે આવનાર દિવસોમાં જ્યાં સમાજને મુશ્કેલી પડે ત્યાં ભેગું થવું પડશે. અને કીધું ને એક નિયમ છે કે સમાજની અંદર હાથ ખેંચો, પગ નહીં. જરૂર પડે ત્યાં સમાજના લોકોનો હાથ ખેંચો, ઉપર લઈ આવો, પગ નહીં. અત્યારે તમે જોતા હો છો કે સમયમાં જેવો આમ બરાબર આગેવાન એટલે સુધી પહોંચ્યો એટલે પગ ખેંચીને પાડી દે એકવાર. મેં અગાઉ મારા પ્રવચનમાં ઘણી વખત કીધું છે કે આ સમાજની કમનસીબી છે કે સરદાર વલ્લભભાઈ પટેલ પછી આટલા વર્ષોમાં આ પાટીદાર સમાજને બીજા સરદાર નથી મળ્યા. અનેક સંઘર્ષો પછી સારું કામ કરનારા નેતાઓ, સમાજના આગેવાનો ઊભા થતા હોય છે અને બરાબર એમ લાગે સેટ લાગે ને ત્યાં એને ખેંચે, એટલે વળી પાછું નવેસરથી એકડો ઘૂંટવાનું. કીધું કે આવડા મોટા સમાજની કમનસીબી છે કે મદદ જરૂર પડે એનો હાથ ખેંચો, પણ પગ ખેંચી અને પાડી દેવાની પ્રવૃત્તિને અત્યારે તમે જે સોશિયલ મીડિયાનો અત્યારે માધ્યમ ચાલે છે, આપણે એમ લાગે કે આ પાટીદાર સમાજે એક જ કેમ આપણે ઠેકો લીધો હોય એનો, આખો દી ધડાબડી અંદરો અંદર લાગડાઈ હાલતી હોય. અને જ્યાં પણ અહીંથી મને બે ત્રણ વાત વડીલોએ કીધી બહુ ગમી કે જે જગ્યા ઉપર તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છો. ત્યાં તમે સોળે કલાએ તમારો સૂરજ અત્યારે આગળ વધી રહ્યો છે. અને વિરોધ એનો જ થાય ને, કાંઈ લેવા દેવાનો એને કોઈ બતાવાઈ જાય ત્યાં એને કોઈ ન થાય વિરોધ. તમે જે ટોચ ઉપર તમે ચડ્યા હોય એટલે વિરોધ કરવાની ટીમ અનેક રીતે ઊભી થઈ જતી હોય, એટલે માનવાનું કે ભાઈ આપણે દિવસે દિવસે આગળ વધતા જાય છે. ને આવડા મોટા સમાજની અંદર કીધું કે બધું ભૂલી અને એક મંચ ઉપર આપણે બેસવું પડશે. એક મંચ ઉપર સમાજની જે જરૂરિયાતો અહીંયા ઊભું થઈ રહી જવાનું. સમાજના કામ માટે સમાજની જે જરૂરિયાતો હોય, સમાજની જે માગણીઓ હોય અને અંદરો અંદરના પ્રશ્નો છે એની મહેરબાની કરીને બંધ કરવા પડશે, તો જ સમાજ પ્રગતિ કરશે. અહીંયા સુધી નાની ઉંમરની રાજકીય કારકિર્દી અહીંયા સુધી પહોંચી હોય તો પાયાની અંદર સમાજનું ખૂબ મોટું યોગદાન છે. અને એટલા માટે કીધું કે હું હોય કે અમારી સૌની જવાબદારી બને છે કે સમાજને દિવસે દિવસે આપણે આગળ લઈ જવો છે. આ સમાજની અંદર અનેક એવી મુશ્કેલીઓ હશે, એ મુશ્કેલીઓને સાથે મળી અને દૂર કરવાના પ્રયત્નો પણ આપણે જ કરવા પડશે. તમે માનો અનેક મુશ્કેલીઓ સમાજનું સારું કામ થતું હોય, અહીંથી વાત થઈ, મેં સવારે કીધું તમે સારું કામ કરો સમાજનું, તમારાથી ભૂલ થશે, તમારી વ્યવસ્થામાં ભૂલ થાય, કોઈ આગેવાનનું સન્માનમાં કદાચ નામ રહી ગયું છે, તમારે અહીંયા સ્પીચ પ્રવચન આપવાનું તો કદાચ સમય ના આવે એના નામ કદાચ તમારે ઓછા કરવા પડશે. એ કોની જવાબદારી? પછી છેલ્લે કઈ માછલા હોય તો કે પ્રમુખ ઉપર, કમિટી ઉપર. સમાજનું તમે કામ કરો, સો ટકા તમારી ભૂલ થાય, અને જેને કાંઈ કરવું જ નથી અને આમ ઓટે બેઠું રહેવું એને માત્ર સમાજની ભૂલ ગોતવાની છે. આ સમાજની અંદર છે આવી ટીમ કે માત્ર બેઠા બેઠા એને સમાજની ભૂલ ગોતવાની હશે. મને ખબર નથી, આમાં હશે બે પાંચ ટકા બેઠા હશે ક્યાંક દૂર. હવે સમાજ ભેગો થયો તો નવ વાગ્યાના બેસાડી દીધા હતા ને એક વાગ્યાથી ખાવાનો વારો આવવા ન દીધો. આવ્યા તો હવે કઈક હાથમાં બરાબર જામ્યું નહીં. હવે યાર એટલે સહન આયા કરવાનું. તો કામ કરી કાલથી આ પ્રમુખને મૂકી દે, તું સંભાળ્યા એટલે અમે ભેગા તારી કાલથી. સમાજને કામની અંદર સહકાર બધા આપવો જોઈએ. સમાજની વાત આવે, સમાજનું કામ આવે, ત્યાં કીધું કે આવડા મોટા સમાજની અંદર બધાની પરિસ્થિતિ એક સરખી નથી હોતી. કોઈની પરિસ્થિતિ બહુ સારી છે અને આજની તારીખે સમાજના અનેક એવા પરિવારો છે જે આજની તારીખે ગામડાની અંદર રહે છે, મુશ્કેલીમાં રહે છે. અને વાત થઈ ને કે આજે તમે જોઈ લ્યો, બાપ દાદા વખતની આપેલી જમીનનું બે વીઘા, પાંચ વીઘા, દસ પંદર વીઘાથી મોટો ખાતેદાર હવે નથી આપણી પાસે. દીકરીઓની વાત આવે મુશ્કેલી. આજની તારીખે તમારે દીકરી આપણી દેવી હોય તો ગામડામાં નથી દેવી, અને કોઈની આપણે દીકરી લઈ આવી હોય તો પછી આપણે ગામડામાં રાખવી છે. ખેતી કામ કરવું નથી, પાછું સંબંધ થાય એટલે ખેતી જોઈશે. અને મોટા સિટીની અંદર કેવી પરિસ્થિતિમાં રહેતા હોય તો જે રહેતો હોય ને એને ખબર હોય, છતાંય રહેવું છે ક્યાં તો કે સિટીમાં. આ સમાજની કમનસીબીઓ છે આપણી. અને એટલા માટે કહ્યું છું, કીધું કે રાજકીય માણસ હોવા છતાં વિઠ્ઠલભાઈએ વારસામાં આપેલું નાની ઉંમરે પચીસ વર્ષથી એ સંભાળેલું છે ને, એના અનુભવ ઉપરથી હું આ કહી શકું છું. એક સમાજની આપણે વાત કરી, સમાજ પ્રગતિવાળો ક્યારે થશે? આવડો મોટો પાટીદાર સમાજ, અમે સૌરાષ્ટ્રમાંથી આવી છે એટલે અહીંયા આવીને ખબર પડે કે આજે તમે અલગ અલગ ગામ, અલગ અલગ ગોળ ઘટક જે કહેવાય એમાંથી પણ ઓવરઓલ બધાથી ઉપર ઉઠીને કરો એટલે આખો આપણો ગુજરાતની અંદર રહેતો પાટીદાર સમાજ. અને હંમેશા મને ખ્યાલ છે કે જ્યાં પણ સમાજના કાર્યક્રમો હોય ત્યાં પાટીદાર સમાજ એક બને, પાટીદાર સમાજ આગળ વધે, પાટીદાર સમાજ સંગઠિત થાય એ માટેના કાયમી માટે વર્ષોથી આ સમાજની અંદર આગેવાનો દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે.
વર્ષોથી છે. અનેક ભૂતકાળ યાદ કરો, અનેક સમાજના આપણા આગેવાનો, અનેક સમાજના વડીલોએ જે તે વખતે જે પરિસ્થિતિ હશે એ પરિસ્થિતિની અંદર અનેક પ્રયત્નો કર્યા, પણ એક યા બીજા કારણોસર આપણને સફળતા મળી નથી. અનેક મુશ્કેલી આવી, સફળતા ન મળે એટલે જે આગેવાન મહેનત કરતો હોય છોડી દે. વરી કોઈક નવા આગેવાન થાય, વરી કે સમાજને એક કરવા માટે નીકળી, વરી પરેશા પ્રયત્નો થાય, વરી ક્યાંક મુશ્કેલી પડે, વરી આગેવાન છોડી દે. આમ કીધું કે ગુજરાતની અંદર સૌથી વધુ વસ્તી ધરાવતો આ પાટીદાર સમાજ અને આજની તારીખે બે હજાર પચીસમાં પણ સમાજને સંગઠિત થવા માટેની હાકલ કરવી પડે તો આ સમાજ માટે દુઃખની વાત છે.